એ ખોટો નિર્ણય છે એમ કે એવું ન કે લઈ ન શકે એ જે નિર્ણય લીધો ને ખોટો નિર્ણય કહેવાય અમારા માનવા પ્રમાણે પણ એ વાત બધી સાચી પણ હવે અત્યારે તો સ્વતંત્રતા રહી છે ને મનસુખભાઈ મારી વાત અમારી સમાજ ની દીકરીઓ ભણવા જાય ને તો એને એની લાયક પાત્ર હોય તો એ લગ્ન કરે છે હા હા અમારી દીકરી બ્રાહ્મણમાં માં છે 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 હું કે ના પાડું હવે એને અમે સમાજ ના પાંચ આગેવાનો ભેગા થઈને નેટ બારો મુકવાનું કરી એ ખોટો નિર્ણય છે

પછી નવું મોડેલ નીકળે છે તો નથી કહેતા કે હવે આ નહીં પપ્પા હોલી ગાડી જોઈએ ઈ હમણાં નવું મોડેલ ફલાણ આવ્યું ને Tata ની હોલી લીયોન ટીકડી લીયોન પૂછડી એમ જે કાઈ છે એ એક સંબંધ બાંધતી વખતે બધું સારું જ હોય છે પછી અહિયાં અત્યારે જે કિંજલ દવે ભલે પસંદ કર્યું બધું રેડી છે પણ એને કાલે દુખ પડશે એ કદાચ ટકાવી દઉં ઈ તો એને જોવાનું કેમ કે કોઈ પણ જગ્યાએ જીવન જીવવા માટે દુખ વગરની જિંદગી નથી નથી ક્યાંય નથી ક્યાંય નથી ક્યાંય નથી કોઈ જગ્યા કેમ કે નવા નવા છો ત્યાં લગભગ નવ દિવસ તમે સારું રહે દીકરા બે સંતાનો થઇ ગયા પછી પાછું કઠણ આવશે કેમ કે પરિસ્થિતિ બદલશે ને એની ઋતુ બદલે છે શિયાળો આવે તો એ સહન કરવાની કેવટ રાખવી પડે શિયાળો પસાર થાય હા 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 ઉનાળાની ઋતુ સહન કરવાની શક્તિ રાખવી પડે છે ત્યારે ઉનાળો પસાર થાય હા બરોબર છે એની ઋતુમાં ફેરફાર ન થાય તો આપણે પરિવર્તન કરવાનું એ તો છે જ

એટલે જીવન છે ને ભાઈ એની ઋતુ આવે ને બાળપણ ની ઋતુ એવી પછી ઋતુ આવે યુવાની પછી ગટપણ ની ઋતુ આવે આ બધી ઋતુ છે એમાં તમારે સહન કરવું પડે આપડે અત્યારે પણ એની અંદર જેની સ્વતંત્ર અધિકાર છે જીવન જીવવા ઘણી બાઈ બિચાર્યું બહુ ત્રાસ હોય તો બધે દીકરા મૂકીને ભાગી જઈશ સંતાનો મૂકીને ગયો આ વિડિયો મેં નો જોયો હમણાં ઓલા અનિલા બેન વાળો હા અનિલા બેન વાળો વિડિયો મેં હમણાં જોયો હા જૂનાગઢ વાળો જૂનાગઢ વાળો હા હા ઈ મેં જોયો એટલે એવું બધું છે એ ઈ બેન નું કે શું કે પછી એ એમ તો છે નહીં ફોન લગભગ બંધ છે એટલે કે ગોઠવાઈ ગયું છે તો સારું કેમ કે જે જે વ્યક્તિ નું થઈ જાય ને અમારે એવું ઈ પછી એના ફોન નંબર ને બધું બંધ કરી દેલ માનલો કે આની સેટ કરી લીધું બરાબર છે બરાબર છે કેમ કે એને જે ફોન કર્યો એ કાર્ડ પછી બંધ કરી દીધો એટલે હું છે જે ઓલા માંગા આવતા હોય વાતો ચિતો કરવાના એ બધા ફોન બંધ કેમ કે પછી એક સ્થળ પકડાઈ ગયું હા બરોબર છે હા એટલે આવું હોય કોઈ પણ દીકરી દીકરા નું ગોઠવાઈ જાય અને અમને ફોન કરે તો અમે કઈ તમારા દીકરી દીકરાનું નું ગોઠવવા ટાણે પછી નંબર બદલાવી નાખજો નકર તમારો ડોહો ફોન ચાલુ રહે હકીકત છે હકીકત છે એ નાક યોજાય પણ લીટા રહી જાય હા એ તો રહી જાય તો લીટા નો જ

મન અલગ અલગ થઈ ગયા એમ સમજી ગયા તમે એમાં ઘર પરિવાર હોય ને એમાં બધા એક નથી હોતા નથી એટલે કઈક કઈક થોડા કંકાસ બધા કરે હોય

હા નહી ઓલા નું ઘર કેમ આલે સમજી ગયા જો ઈ નો જાય તો ઘર કેમ આલે એક તો વિચાર તો કરો હા ના આવું છે કઈ કઈ વાંધો ને આ બાજુ આવો તો રિંગ કરજો ભલે ભલે અને તમે જે કઈ વાત કરી સમાજ મુકવાની ઈચ્છા હોય તો ફોટો મોકલજો ના ભાઈ ના વાણી ઢીગલા લેખાય માયાભાઈ ના આશિક હોય હેમંત ચૌહાણ ના હોય ભીખુદાન ગઢવી ના હોય બધાય ભજન બધાય કલાકારો બધા ગાયેલા છે પણ બધા ના ના હાસિકો બધા ના રિયાઝ ને બોલવાની લઢણ અલગ અલગ હોય જીતો છે મતલબ આ સુર સમાજ જે છે એ આપણે મોકવાની ઈચ્છા હોય તો ખાલી ફોટો મોકલજો આટલી જ વાત બાકીમાં કઈ ફેર પડે નહીં મોકલું મોકલું હાલો બસ